આમ તો જણિયા, ગામમાં આટો ફેરો કરતું રહેવાનું એટલે શું હાલે છે ને એ આપણને ખબર પડી જાય.
હા સરપંચ, એ વાત તમારી હાચી.
તો હાલ છાનું માનું. હા કમા, શું હાલે છે?
સરપંચ, એમ તો બરોબર હાલે છે, પણ છોકરાને રોગ છે.
કમા, તારા છોકરાને શું રોગ છે?
રોગમાંથી એવું છે ને એ ભૂલી જ જાય છે, એને કાંઈ યાદ રહેતું નથી.
એ છોકરાને હારા દવાખાને લઈ જા, નકે એની જિંદગી બગડી જશે.
છોકરાને કાંઈ નહીં થાય, તમારી પથારી ફરી જશે.
એ સરપંચ, મને તો આ કમલો રહ્યો ને હાવ ખોટી નો લાગે હે.
એ જણિયા, મને ખબર છે, પણ આપણે તો ખોટે ખોટી હાયા કરવાની હોય.
સરપંચ, તમે તૈયાર ના દીકરા છો.
એ હવે હાલ છાની માનીનું.
એ બટા, એ હવે બેઠી નો થા.
શું હે બાપુ?
એ હવે ગામમાં કોકનું બૂસ મારવા જા.
એ બાપા, તમે ઉપાધિ કરો માં, ટપુડો અહીંથી નીકળે ને એટલે 10 મિનિટમાં ગમે એનું બૂસ મારીને વીયો આવે.
બટા, તું કોકનું બૂસ મારી આય, હું સમાધાનમાં હું બેઠો છું. દીકરા હોય ને તો આવા.
હા હા, ઓણ કપામાં તો કાંઈ વૈરું નહીં. હવે જીરું વાવવું જોઈશે તો જ ભૂખ ભાંગશે.
એ ટકા.
આય આય ટપુડા,
હા
કાંઈ ટેન્શનમાં છો?
ટકા, ટેન્શનમાં તેવું છે કે મારા બાપાને હુમલો આવી ગયો છે અને થોડીક પૈસાની જરૂર છે. પૈસા તો ઘણાય ઘરમાં પીડ્યા, પણ મારા બાપા બોલતા નથી. જો બોલે ને તોય એમ કે બટા પૈસા પણ પીડ્યા, હવે અત્યારે તું દે અને હું તને પછી પાછા દઈ દઈશ.
ટપુડા, હવે તે દવાખાનાનું નામ લીધું છે તો મારે થોડી કાંઈ ના પડાય.
有人，
આલે ટપુડા, આ 3000 રૂપિયા અને સંભાળીને દઈ જાય હો.
કાંઈ વાંધો નહીં, સંભાળીને દઈ જાય. હાલ હવે હું જાઉં મારા બાપાને દવાખાને લઈને હો.
હો, આ ટપુડાનો તો વિશ્વાસ ન આવે, પણ એને બાપાનું દવાખાનાનું કીધું એટલે દેવા પડ્યા.
有人，મારા રોયા સીધી નો આલ ને.
એ જાડી, મને કહેસ તે તું સીધી ની આલ ને.
હું આવી શકું છું?
તે મારું શરીર છે, હું ગમે એમ હાલું, તારા બાપનું શું જાય એમાં?
એ બહુ ડૂટી ડાયો થામા, ન તારા બાપાને કેવું પડશે.
એ જાડી, આમ જો મણ એકનો ટોકરો બાંધી દીજે, ટોકરો.
આ મારા રોયા શું માથાકૂટ કરવી?
એ જાડી, ટોકરો બાંધવાનું ભૂલી જાતી ને, નો હોય ને તો મંદિરે લઈ આવજે.
મારા જે છોકરાને બહુ વાર લાગી.
એ બાપા,
એ અટાણે નહીં
મારા બાપાને કાયમ ઉતાવળે જ હોય છે.
આ ટપુડાના બાપાને તો કાંઈ વાંધો નથી. એ કમા કાકા, તમને તો હુમલો નતો આવ્યો?
આવ્યો ને તને?
મારો દીકરો બાપો ખારો થાય અને દીકરો પૈસા લઈ જાય. જાવા દે ઘીરે.
સરપંચ, ગામમાં કાંઈક બહાટી હશે, નકર આ જાડી આવે નહીં.
એ સરપંચના દીકરા કીધે હું સોટલી પડાવે? ઓલા તારા બાપાને સમજાય, અડધા ગામમાં ઉપાડો છે.
એ કોનો?
એ ઓલા કમલાનો છોકરો ટપુડાનો.
કા મંગુબેન, તમને શું કીધું?
મારો રોયો હું હાલી જતી તો મારા સારા પાડતો તો.
એ કમલાના છોકરાને તો રોગ છે, એ ભૂલી જાય છે.
એ સરપંચના દીકરા, તારામાં કેદી બુદ્ધિ આવશે? એ બાપ દીકરો બે ખોટી ના છે. તને સરપંચ કોને બનાવ્યો ઈ જ નથી ખબર પડતી.
એ હી હી કરતો ધંધો કર.
ટપુડા, મારા 3000 રૂપિયા કાંઈ ખોટી ના.
શેના 3000?
સીનાનો દીકરો થામા હવાઈ જ લઈ ગયો તો.
એ ટકા, સવારનો હું ઘર બહાર જ નથી નીકળ્યો.
વાહ વાહ, ઘડીકમાં તો ભૂલી ગયો. તું નતો કેતો કે તારા બાપાને હુમલો આવ્યો છે?
એ હુમલો આવે તને? તને શું કે મારા છોકરાને?
એ કમા કાકા, હવારે તમારો છોકરો દવાખાનાનું કહીને મારી પાસેથી 3000 રૂપિયા લઈ ગયો છે.
એને દેવાય? એને યાદ રહે છે?
મારા છોકરાને રોગ છે એ મને ભૂલી જાય છે.
કમા બાપા, તમને ભૂલી જાય એ તો હાલે, પણ મારા 3000 નું શું?
નીકળ બારો, આ ગાંડા છોકરાને ભોળવે છે, ને તારા માથે હું કેસ કરીશ.
હાલો બાપા.
વાહ દીકરા વાહ, બેટા આવા નવા કામ કરતો રહી ગયો.
એ બાપા, હું તમારો દીકરો છું, મને ન શીખવાડવું પડે.
<laughs>
મારે હવે સરપંચ પાસે જવું જ જોઈશે. મારા દીકરા મારાના મારું બૂસ મારી ગયા.
કા તું રાજીનામું દે અને કા તારા બાપાને સમજાય. એ મોઢું વાંજી જીમ કરે નહીં મેર પડે.
સરપંચ, એ સરપંચ,
એ હવે તારે શું છે?
એ ઓલો ટપુડો રહ્યો ને એ મારી પાસે ખોટું બોલીને 3000 રૂપિયા લઈ ગયો અને ઘીરે ગયો ને તો એનો બાપો કહે કે મારો છોકરો બધું ભૂલી જાય છે.
હા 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 હા, આ ટપુડે લોહી પીધું.
એ જોઈ લે જોઈ લે, સરપંચના દીકરા કેવડી ફરિયાદ આવે છે.
તમે આ ગામના સરપંચ છો, તમે એ કમાને સમજાવો, નકર પછી રાજીનામું દઈ દ્યો.
એ જુનિયા, આ બુડા.
બોલો ને સરપંચ.
એ બોલવાનો દીકરો થામા કાંઈક બુદ્ધિ દોડાય, નકે આપણે જાઈશું.
સરપંચ, હવે આનો એક જ રસ્તો હે.
શું?
એ અહીંયા આવો, અહીંયા આવો.
ના ના જણિયા, હવે આપણે એ જ કરવું જોઈશે.
તો હાલો બધાય લાગો કામે.
બાપા, આજ હવારના પોરમાં જાડીને લોંધાવી.
હે?
મારા બાપાને મેં ના પાડું છું કે ડુંગળીને બટેકાનું શાક ન ખવાય.
એ જણિયા, હવે તું જા.
એ ટપુડા, એ ટપુડા, એ તારા બાપાને ચક્કર આયા હે અને પડી ગયા હે.
ન હોય.
હા.
હાલ હાલ હાલ.
એ સરપંચ, આ ઝીણિયાને તો ભારે વાર લાગી.
એ હા તો રે ને આવશે ભાઈ.
ઝીણિયા, આજ તો ક્યાંય મારા બાપા નથી. ક્યાં હે મારા બાપા?
એ આ ઓયડીમાં લઈ ગયા, ઓયડીમાં.
એ બાપા, એ બાપા.
એ સરપંચ, હવે નકરા દાંત નથી કાઢવા, કરો ચાલુ. એ સરપંચ, હવે તો એના બાપા કમલાને બોલાવીને લાવશે અને કમલો બંદૂક લીધા વગર આવશે નહીં.
એ આવા દે જણિયા, ત્યારે જ કમલાની આંખ ઉઘડશે.
એ સરપંચ, ઈ વાત હાચી હો.
હા, તો કમલાની વાઈટ આપણે અહીંયા જ જોવી પડશે. બેહો.
બટા હું થયો?
એ બાપા, ઓલી મંગુડીએ અને ટકાએ અને સરપંચે બધાએ થઈને મને માર્યો બાપા.
હે?
એ હા બાપા, મને ફોન લઈ અને ઘરમાં પૂર્યો અને પછી ધડુયો બાપા.
હાલ બેટા, થાય ભગાકા. હાલે સરપંચ ના દીકરા, નીકળ બારો. આ તમારા બાપને શું કામ માર્યો?
એ કમા, એને કોઈએ નથી માર્યો, તારો છોકરો ભૂલી ગયો હશે.
હા હા, એને ભૂલવાનો રોગ છે.
કમા કાકાને એકનો એક છોકરો અને બિચારાને આવો રોગ.
એ રોગના દીકરા ક્યાં થાવશો? આ તમારા બાપને ભાટા પાડ્યા એ ભૂલાય.
આ શું બોલી દો ને કરું ભગાકો.
કમા, તારા છોકરાને રોગ નથી?
એ ના, મારા છોકરા કાંઈ વાંધો નથી.
એ તો શું હાલી નીકળ્યો છો? આ તારા બાપના પૈસા દઈ દે ને.
એ બાપા, તમે હાસુ બોલીને બેઠા.
એ દઈ દે પૈસા, નકર પોલીસને ફોન કરવો પડશે.
પોલીસને ફોન ન કરતા. હાલો આ પૈસા.
આમ જો કમલા, ગામને છેતરવાના ધંધા કર્યા ને તો બાપ દીકરા બેયને ગામ બહાર મૂકવાના આવશે.
ઓ સરપંચ, હાલે ઘર ભેગી નો થા.
સરપંચ, હવે દીકરા મારા કોઈને નહીં છેતરે.